હેલો ફ્રેન્ડ્સ, હેલો મિત્રો, હું અત્યારે આવી ગયો છું રાજકોટના લોકમેળામાં, જ્યાં તમે જોઈ રહ્યા છો કે જો રાઈડો અત્યારે બધી કમ્પ્લીટ છે મિત્રો. અને બપોરના 3 વાગે પણ મિત્રો આટલી ગર્દી છે. આટલા તડકામાં, આટલી ગરમીમાં જોવો તમે, પબ્લિક આવે છે. જો જો મિત્રો, આ રાઈડના 60 રૂપિયા છે આમાં. ડિસ્કો રાઈડ, ડિસ્કો રાઈડના 60 રૂપિયા મિત્રો. આ વખતે ફજકની રાઈડો મિત્રો ઓછી જ છે, આમાં વધારે પ્રાઇસ નથી. જો મિત્રો, આખો મેળો દેખાય જો આવી રીતે. ને હજી આ પબ્લિક આવતું જ જાય છે. જો બપોરના મેળામાં પણ મિત્રો એટલી ગર્દી છે, તમે જોઈ રહ્યા છો. ખાણીપીણીના સ્ટોલ છે, બધું ચાલુ તો છે જ મિત્રો, રાઈડો અત્યારે ચાલુ નહીં થાય. જો અહીંયા જોઈ શકો છો, રાઈડો ખાલી રાતે જ ચાલુ થાય. અમારા એ વાત બે ત્રણ જણા એ ક્યાં ખોવાઈ ગયા, વયા ગયા આડા આવરા. જોઈ શકો છો જો મિત્રો, બધી રાઈડો જ છે, જે ઓટોમેટિક હાલે જો એમને. તો મિત્રો વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. સ્ટોલ, ખાણીપીણી, શું ટિકિટ છે, કેવી રીતનું છે, બધું તમને બતાવીશ અને જણાવીશ. મોતના કૂવા, ભજક, ટોરા ટોરા, બધું ઘણી વસ્તુ છે મિત્રો. જો આમાં હા જોઈ શકો છો. જો મિત્રો, અત્યારે નાના બાળકોની રાઈડો ચાલુ છે અને ખૂબ સારું એવું પબ્લિક છે મિત્રો. બીજા દિવસે મેળાની અંદર આપણો સૌરાષ્ટ્રનો નંબર 1 મેળો લોકમેળો રાજકોટ. જો મિત્રો, ખાણીપીણીના સ્ટોલ પણ ચાલુ છે. આ જોઈ શકો છો. જો મિત્રો, નાના બાળકોની રેટ તો ચાલુ જ છે. રાજકોટ શહેર પોલીસ. હા જો મિત્રો, આ રાઈડ ટોટલ મિત્રો 35 થી 40 રાઈડો છે આમાં, જે તમે જોઈ રહ્યા છો. એક રેન્જર આઈટમ, રેન્જર રાઈડર આવી છે, એ તમને હું બતાવું જો આગળ જઈને.
જો મિત્રો, આ છે રેન્જ રાઈડર, જો નવી આવી છે રાજકોટના મેળામાં. આ તમે જોઈ રહ્યા છો. જો આ ઉપર જઈને ઊભી રહી જાય ને ઉપરથી પાછી આવી માયલી રેન્જ રાઈડર છે મિત્રો. જો એનાથી વિશેષ પછી બીજી આ નવી રાઈડર આવી છે. જો આ આખી અલગ વસ્તુ છે. જો વિદેશની રાઈડો અહીંયા લાગી છે મિત્રો આ વખતે. રાજકોટના મેળામાં પહેલી વાર મિત્રો વિદેશની રાઈડો આવી છે. રહી ગયો ભાઈ, આગળ રહી ગયો, ચાલુ થઈ ગઈ. જોઈ શકો છો જો મિત્રો નાની રાઈડો. જો મિત્રો ખાણીપીણીના સ્ટોલ ચાલુ જ છે. જો ખાણીપીણીની બધી વિસ્તાર, ઢોકળા, ઠંડુ છાશ, આઈસ્ક્રીમ. જો મિત્રો ફેન્સી ચમચી ને ડીશો ને એ બધી જો. આ બધા રમકડા જો મિત્રો વેરાયટી વાળા. ફિક્સ રેટ 120 રૂપિયા જ ભાવ. ભરે તડકે મિત્રો જો માણસો અહીંયા ખરીદી કરવા આવે. તડકો ફૂલ છે જો મિત્રો, ગરદી જો. અમારા બે ત્રણ જણાને ગોતતો તો મળી ગયા. જો આ રખડે અહીંયા.
આઝાદના ગોલા, ડ્રાયફ્રૂટથી ભરપૂર આઝાદના ગોલા. આવો અને આઝાદના ગોલાનો ખટ્ટો મીઠો મધુર સ્વાદ માણો. આઝાદના
જો આ રહ્યા અહીંયા તમારે જો. હું તારે શું લેવું હોય? હા બસ લઈ લીધું. જોઈ શકો છો જો મિત્રો બેગ બેગ હરેક વસ્તુ, નાનાથી મોટા રમકડા બધા છે મિત્રો. જો રંગોળી પૂરવાનો કલર સ્ટેન્ડ જો મિત્રો, સ્કેટિંગ, કલર, ઘણી ઘણી વેરાયટીના રમકડા છે મિત્રો. અને નવી વેરાયટીની રાઈડું પણ છે મિત્રો. જો ઝુમર, આ તોરણ બાંધવા હોય ઝુમર છે નાના. ફિક્સ રેટ મિત્રો, 120 રૂપિયાની એ આઈટમ લેવી હોય.
હાર વાલી વાલી વાલી. હા, કેમ પસેડો આવે? હા, ગરમી લાગે. ઠંડી ઠંડી.
બપોરે ગરમી આટલો તડકો હોય તોય પબ્લિક આવે જો.